વોટ ચોરી મુદ્દે શરૂ કરાયેલા કોંગ્રેસના આંદોલનને સંસદથી હવે સડક માર્ગ શરૂ કરાયું હોય, જેને લઈ surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ વિશાળ તિરંગા મશાલ રેલીનું આયોજન કરાયું હતું. લોકસભાના વિપક્ષી નેતા અને કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા તથા ઇન્ડિયા ગઠબંધનના નેતાઓ દ્વારા વોટ ચોરી અંગે ખુલાસાઓ કર્યા હોય, જેને લઈ દેશભરમાં કોંગ્રેસ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે. ત્યારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિ અને gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશને લઈ surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ત્રિરંગા મશાલ રેલીનું આયોજન કરાયું છે. rahulgandhi સહિતનાઓએ સંસદમાં અને સડક માર્ગ આંદોલન શરૂ કર્યું. આંદોલનને સમગ્ર ભારત દેશમાં દેશની જનતા વચ્ચે લઈ જવાનો નિર્ધાર કર્યો છે. ભારતની જનતાને તેઓના વોટની થયેલી ચોરી બાબત જાગૃત કરવા surat શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તિરંગા સાથે મશાલ રેલીનું આયોજન કરાયું હતું. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.